નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12 પ્રકરણ 7ની અંદર નેક્સ્ટ ટોપિક જોવા જઈ રહ્યા છીએ. ટોપિક એવો છે કે માત્ર કેપેસિટર ધરાવતા એસી પરિપથ માટે પ્રવાહની ચર્ચા કરો. આપણે આગળ માત્ર અવરોધ અને માત્ર ઇન્ડક્ટર ધરાવતા પરિપથ માટે પ્રવાહની ચર્ચાનો ટોપિક આપણે આગળ ભણી ગયેલા છીએ. હવે આ પણ 4 માર્ક્સ માટે અગત્યનો પ્રશ્ન છે. ચલો, હવે અહીંયા પરિપથ આપણે બતાવીએ છીએ. સૌપ્રથમ એસી પરિપથ છે અને એ પણ કેવો છે કે જેની અંદર ઓનલી કેપેસિટર છે, માત્ર કેપેસિટર છે મિત્રો. તો એનો પરિપથ આપણે આ રીતનો દોરી શકીએ છીએ, બરોબર છે? ચલો, આ ધન છેડો, આ ઋણ છેડો, બેટરીના વોલ્ટેજ વી જેટલા છે. તમને ખબર છે કે એસી બેટરી જોડેલી છે એટલે પ્રવાહ પણ એસી વહન પામશે. હવે તમને ખબર છે કે કેપેસિટરનો આ છેડો ધન થાય, આ છેડો ઋણ થાય, એટલે કેપેસિટરના બે છેડા પર વચ્ચે પણ આપણને વોલ્ટેજ મળે. કેપેસિટરના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત, જેને આપણે વીસી કહી શકીએ છીએ. હવે આ વીસી શું થશે મિત્રો? તો ચેપ્ટર નંબર 2માં આપણે Q is equal to C into V આપણે આવું ભણેલા છીએ. તો વી is equal to શું થાય? વી is equal to થવાનું છે Q by C. Q is equal to CV આપણે ચેપ્ટર નંબર 2માં ભણેલા છીએ. તો એના પરથી voltage V is equal to થવાનું છે ક્યુ બાય સી. તો આપણે અહીંયા આ કેપેસિટરના બે છેડા વચ્ચેનો voltage VC is equal to Q by C વડે દર્શાવીશું મિત્રો. ચલો, તો અહીંયા આપણે પ્રશ્નની શરૂઆત કરીએ છીએ. તો આકૃતિમાં માત્ર કેપેસિટર ધરાવતો એસી પરિપથ દર્શાવ્યો છે. હવે મિત્રો, તમને ખબર છે કે એસી સ્ત્રોત જે આપણે જોડેલો છે, આ એસી સ્ત્રોતના વોલ્ટેજ શું લખીએ છીએ આપણે? તો V is equal to Vm sine omega t લખીએ છીએ. આ ફિક્સ જ છે, તમને ખ્યાલ છે. હવે તમને એ પણ ખબર છે કે આપણે આગળ શું કરવાના છીએ. તો કિર્ચોફનો આપણે આગળના ટોપિક જો તમે ધ્યાનથી જોયો હોય તો આ રીતનું જ છે, તમે જોઈ લેજો, માત્ર ઇન્ડક્ટર ધરાવતો પરિપથ. તો કિર્ચોફના બીજા નિયમ અનુસાર, કિર્ચોફના બીજા નિયમ અનુસાર જેટલા વોલ્ટેજ બેટરીમાંથી નીકળશે મિત્રો, એટલા બધા જ વોલ્ટેજ કેપેસિટરને મળવાના છે.
એટલે વી is equal to શું લખી શકાય? વીસી લખી શકાય. હવે વીની કિંમત તમને ખબર છે મિત્રો અહીંયાથી, Vm sine omega t. V is equal to Vm sine omega t લખી શકાય. અને વીસી બરાબર પણ ખબર છે, હમણાં આપણે આગળ ચર્ચા કરી કે વીસી is equal to શું થશે? ક્યુ બાય સી. ચલો, હવે હું અહીંયા શું કરું છું મિત્રો? તો ક્યુને કર્તા બનાવું છું, તો સી પેલી સાઈડ ગુણાકારમાં જશે, તો Vm into C sine omega t. હવે મિત્રો, તમે જો આગળનો ટોપિક જોયું હોય તો એની અંદર આપણે શું કરતા હતા? તો માત્ર અવરોધ ધરાવતા પરિપથમાં અને માત્ર ઇન્ડક્ટર ધરાવતા પરિપથમાં આપણને વોલ્ટેજ આપેલો હોય અને પ્રવાહનું સૂત્ર આપણે મેળવતા હતા. તો અહીંયા પણ આપણે પ્રવાહનું સૂત્ર મેળવવાનું છે. તો ચલો, આપણે જાણીએ છીએ ચેપ્ટર નંબર 3 પ્રમાણે કે I is equal to શું થાય મિત્રો? ડીક્યુ બાય ડીટી થાય. તમને ખ્યાલ છે, I is equal to શું થશે? DQ by DT. ચલો, તો therefore I is equal to આ ડી બાય ડીટીને એમને એમ રહેવા દઉં છું અને ક્યુની કિંમત અહીંયાથી લખું છું. ક્યુ શું છે? તો Vm into C sine omega t, અહીંયા ઉપરથી લખ્યું છે મેં. ચલો, હવે તમને ખબર છે કે જે વસ્તુ અચળ હોય એ વિકલનની બહાર લઈ જાય. આ વિકલન છે, તો વીએમ ઇન્ટુ સી ફિક્સ છે, તમને ખબર છે વોલ્ટેજનું મહત્તમ મૂલ્ય, અને આ કેપેસિટન્સ એ ફિક્સ વસ્તુ છે, તો એ બહાર લઈ લઈએ છીએ. તો અંદર શું વધશે? D by dt sine omega t. હવે આ ચેપ્ટરની શરૂઆતમાં મેં આગળ અહીંયા તમને વિડીયોમાં બતાવેલું છે, તમે જોજો કે સાઇનનું વિકલન અને સંકલન શું થાય. તો અહીંયા શું થશે? તો વીએમ ઇન્ટુ સી એમને એમ લખું છું અને સાઇન ઓમેગા ટીનું સંકલન થશે કોસ ઓમેગા ટી. મિત્રો, તમે આ મેં ચેપ્ટરની શરૂઆતમાં શીખવાડેલું છે, તમે જોજો, અથવા તો બેઝિક મેથ્સનું એક પ્લેલિસ્ટ છે, એની અંદર પણ આ વસ્તુ મેં શીખવાડેલી છે. તો સાઇનનું થઈ જશે કોસ, પણ આ ક્યારે સાઇનનું સીધું કોસ થઈ જાય? જ્યારે થીટા હોય ત્યારે, પણ અહીંયા થીટા નથી, તો ઓમેગા ટીનું હજુ બાકી રહ્યું, તો એનું થશે ઓમેગા. તો સાઇનનું કોસ અને ઓમેગા ટીનું પાછું ઓમેગા. બરોબર છે મિત્રો? ચલો, તો I is equal to આપણે અહીંયા આ ઓમેગાને હું બહાર લઈ લઉં છું, વીએમ ઇન્ટુ ઓમેગા સી, અને અહીંયા લખાશે કોસ ઓમેગા ટી. બરોબર છે? મેં રીરાઇટ કર્યું છે ખાલી. ચલો, હવે આપણે આગળના ટોપિક પ્રમાણે જોઈએ તો પ્રવાહ અને વોલ્ટેજના સૂત્રો મિત્રો આપણે સાઇનના સ્વરૂપમાં જ લઈએ છીએ. તો આપણે અહીંયા સાઇનના સ્વરૂપમાં અને કોસને લખવા છે. તો તમને ખબર છે કે આપણે શું લખી શકીશું કે sine omega t is equal, sorry, cos omega t is equal to અહીંયા આપણે લખી શકીશું sine pi by two plus omega t.
Sine pi by two plus omega t. આ ક્યાંથી આવ્યું છે મિત્રો? તો સાઇન, સોરી, અહીંયા લખું છું. ચલો, sine pi by two plus theta is equal to cos theta. આના ઉપરથી આપણે લખેલું છે, ધ્યાન રાખજો મિત્રો, બરોબર છે? અહીંયા પ્લસ નિશાની લઈશું. ચલો, હવે શું કરી શકીએ? તમને ખબર છે કે સાઇન અને કોસની આગળની જે વસ્તુ હોય એને આપણે મહત્તમ કહી શકીએ. એટલે આ જે વસ્તુ છે એને આપણે આઈએમ કહી દઈએ છીએ, પ્રવાહનું મહત્તમ. વી હોત તો વોલ્ટેજનું મહત્તમ, પણ અહીંયા આઈ છે તો પ્રવાહનું મહત્તમ. સાઇન, હવે આ પ્લસ છે એટલે હું ઇન્ટરચેન્જ કરી દઉં છું, omega t plus pi by two લખીએ છીએ. તમારા મનમાં પ્રશ્ન થાય કે સર, આગળના ટોપિકમાં તમે અહીંયા માઇનસ લીધું હતું, અહીંયા પ્લસ લીધું, તો કેમ એવું કર્યું? અહીંયા માઇનસ ના લઈ શકાય? તો હું અહીંયા તમને જવાબ આપું. જુઓ, તમે ઇનકેસ અહીંયા માઇનસવાળું લેત તો તમે અહીંયા જવાબ આવો થાત કે pi by two minus omega t. આ લખતા નહીં, હું તમને રફલી સમજાવું છું. તો તમારે અહીંયા એવું લખવું પડત કે minus omega t plus pi by two. તો તમે અહીંયા કળા તફાવત કેટલો થાય છે વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચેનો એ ચોક્કસ કહી શકત નહીં, તો ભૂલ પડે કહેવામાં. એટલે આપણે આ ના લેતા અહીંયા આપણે પ્લસવાળું લઈએ છીએ, ધ્યાન રાખજો, બરોબર છે મિત્રો? તો આપણને આ પ્રવાહનું સૂત્ર મળી ગયું માત્ર કેપેસિટર ધરાવતા પરિપથ માટે. અહીં આ વીએમ ઇન્ટુ ઓમેગા સી બરાબર અથવા આઈએમ is equal to શું છે? વીએમ ઇન્ટુ ઓમેગા સી. આને હું રીરાઇટ કરું છું, જોજો મિત્રો. આઈએમ is equal to આ વીએમ અને આને આવું લખી શકાય કે ના લખી શકાય, તમે મને જણાવજો. Omega into C, one upon omega into C. તમને ખબર છે કે આ છેદનો છેદ ક્યાં જશે મિત્રો? અંશમાં જ જવાનો છે, એટલે ફરી એ થઈ જવાનું છે. તો ઉપરના સમીકરણને IM is equal to Vm upon R સાથે સરખાવતા તેના જેવું જ મળે છે. તમે જોઈ શકો છો કે વીએમના વીએમ, આઈએમના આઈએમ, તો one upon omega C is equal to R. તેથી કહી શકાય કે જે ભાગ માત્ર આર ધરાવતા પરિપથમાં અવરોધ ભજવે તેવો જ ભાગ અહીં માત્ર સી ધરાવતા પરિપથમાં, એટલે કે કેપેસિટર ધરાવતા પરિપથમાં વન અપોન ઓમેગા સી ભજવે. યાદ કરો, આપણે આગળના ટોપિકમાં, આ હું ભૂસી નાખું છું મિત્રો, આગળના ટોપિકમાં ઓમેગા એલ હતું, અહીંયા ઓમેગા સી છે. એટલે અહીંયા યાદ રાખજો કે આ વન અપોન ઓમેગા સીના આપણે કહીશું એક્સ સી, એક્સ સી. પેલાના એક્સ એલના આપણે ઇન્ડક્ટિવ રિએક્ટન્સ કીધું હતું, તો અહીંયા આ એક્સ સીને કહીશું કેપેસિટિવ રિએક્ટન્સ. બરોબર છે મિત્રો? કેપેસિટિવ રિએક્ટન્સ યાદ રાખજો. હવે તમને એવું પૂછાય કે એક્સીનું એકમ શું થાય, તો એક્સી એ વન ટાઈપ ઓફ અવરોધ જ છે, એટલે એનો એકમ ઓહમ થવાનું છે, કારણ કે જે ભાગ આર ભજવે એ જ ભાગ વન અપોન ઓમેગા સી ભજવે. બરોબર છે મિત્રો? હજુ આપણે ફેઝર ડાયાગ્રામ અને જરૂરી આકૃતિઓ બાકી છે, જરૂરી ગ્રાફ બાકી છે. તમે આટલું નોટ ડાઉન કરી લો, ત્યારબાદ આપણે આગળ જોઈએ છીએ. ચલો મિત્રો, આશા રાખું છું કે તમને આગળના ટોપિકની અંદર ખબર પડી હશે. હવે એ ટોપિક આપણે કન્ટિન્યુ કરીએ છીએ. એમાં આપણે હજુ ફેઝર ડાયાગ્રામ દોરવાનો બાકી છે, પણ અહીંયા હું ફરી લખું છું કે અહીં માત્ર કેપેસિટર ધરાવતા અથવા ટૂંકમાં લખો કે સી ધરાવતા પરિપથ માટે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે તમને ખબર છે કે વોલ્ટેજનું સૂત્ર તો શું છે? વીએમ સાઇન ઓમેગા ટી. અને પ્રવાહનું સૂત્ર આપણે મેળવ્યું, શું મળ્યું? IM sine omega t plus pi by two. એટલે જેમ આગળના ટોપિકમાં લખ્યું હતું એમ અહીંયા આપણે શું લખી શકીએ કે અહીં આમ અહીં માત્ર સી ધરાવતા પરિપથમાં તમે જોઈ શકો છો કે આનો ખૂણો ઓમેગા ટી છે એકલો, આનો ઓમેગા ટીમાં કંઈક ઉમેરો એટલું છે. ધારો કે આ 90 હોય તો 90 વત્તા 20 છે, 90 પ્લસ 20 છે, આ એકલું 90 છે, તો પ્રવાહ આગળ છે ખૂણામાં. એટલે અહીં માત્ર સી ધરાવતા પરિપથમાં પ્રવાહ એ વોલ્ટેજ કરતાં કડામાં કેટલો આગળ છે ખૂણામાં? તો પાઈ બાય ટુ જેટલો આગળ છે. ઊંધું એ લખી શકો તમે કે વોલ્ટેજ એ પ્રવાહ કરતાં પાઈ બાય ટુ જેટલો પાછળ છે, બંને લખી શકાય છે. બરોબર છે? એટલે આ બાબત ધ્યાન રાખજો. આના ઉપરથી આપણે ફેઝ ડાયાગ્રામ દોરી શકીએ છીએ તો ફેઝર ડાયાગ્રામ દોરી શકીએ છીએ. આપણે આગળના ટોપિકમાં પણ ફેઝર ડાયાગ્રામ દોરેલો હતો. ચલો, અહીંયા આપણે ફેઝર ડાયાગ્રામ દોરીએ છીએ, ધ્યાન રાખજો.
ચલો, વોલ્ટેજનો ફેઝર તો ફિક્સ જ છે મિત્રો, તમને ખબર છે કે વોલ્ટેજનો ફેઝર આપણે એક ફિક્સ જ દોરીએ છીએ અને એ કેટલા ખૂણે દોરવાનું હોય? તો ઓમેગા ટી જેટલા ખૂણે દોરવાનું હોય. હવે પ્રવાહ ક્યાં છે મિત્રો? અહીંયા આગળ છે કે પાછળ છે? તો જુઓ, પાઈ બાય ટુ જેટલો વોલ્ટેજ કરતાં આગળ છે. આગળના ટોપિકમાં પાછળ હતો એટલે આપણે અહીંયા દોર્યો હતો. અહીંયા આગળ છે એટલા માટે આપણે પ્રવાહનો ફેઝર અહીંયા દોરીશું પાઈ બાય ટુ જેટલો. જુઓ મિત્રો તમે, એક્ઝેક્ટ આ કેટલું છે? પાઈ બાય ટુ છે. તો આ કરંટનો ફેઝર થઈ ગયો. અને હંમેશા વોલ્ટેજ કરતાં કરંટનો ફેઝર નાનો જ દોરવાનો. કેમ? તો તમને ખબર છે કે પરિપથના અવરોધના કારણે પ્રવાહનો વ્યય થાય છે એટલા માટે. ચલો, હવે આપણે આલેખ પણ દોરવાનો છે. ચલો, અહીંયા આ વોલ્ટેજનું મેક્સિમમ મૂલ્ય લઈ લઈએ. વોલ્ટેજનું મેક્સિમમ મૂલ્ય તમે આ રીતનું કરો તો તમારો આલેખ વ્યવસ્થિત થોડો આવે. આટલું જેટલું અંતરાલ છે એટલું નીચે લઈ લઈએ, બરોબર છે મિત્રો? ચલો, હવે આ પ્લસ વીએમ થઈ ગયું અને એટલું ને એટલું નીચે માઇનસ વીએમ. ચલો, હવે નીચે તમે પ્રવાહ લઈ લેજો. અહીંયા પ્રવાહ તમે લઈ શકો છો અહીંયા. ચલો, એટલું ને એટલું નીચે અહીંયા પ્રવાહ લઈ લેશો. આ માઇનસ આઈએમ અને અહીંયા પ્લસ આઈએમ. ચલો, તમને ખબર છે કે અહીંયા ખૂણા બતાવીએ છીએ આપણે 0 ડિગ્રી, પછી 90 ડિગ્રી, પછી અહીંયા આગળ આવશો તો 180 ડિગ્રી માટે, પછી આગળ આવશો તો 270 માટે અને લાસ્ટમાં 360 માટે તમે દોરી શકો છો. ચલો, ઓકે છે મિત્રો. ચલો, અહીંયા હવે હું ખાલી રફ કામ કરું છું. મેથ્સવાળા મિત્રોના સારી રીતે આવડતું હશે, બાયોલોજીવાળા મિત્રો માટે ખાસ લખું છું. ચલો, અહીંયા V is equal to Vm sine omega t છે અને પ્રવાહ આઈ બરાબર Im sine omega t plus pi by two છે, બરોબર છે મિત્રો? ચલો, આને હું આ રીતનું પણ લખી શકું છું મિત્રો કે સાઇન પાઈ બાય ટુ વત્તા ઓમેગા ટી, એક્સ વત્તા વાય લખો કે વાય વત્તા એક્સ લખો, બધું સરખું જ થવાનું છે. ચલો, તો તમને એ પણ ખબર છે કે આ શું થાય? તો cos omega t, pi by two છે એટલે વિધેય બદલાઈ જાય અને આ સેમ એઝ it is જ છે, વીએમ સાઇન ઓમેગા ટી. અહીંયા હું એક ફરક કરું છું મિત્રો કે ઓમેગા ટીની જગ્યાએ થીટા લખી દઉં છું. શું લખી દઉં છું? થીટા. અહીંયા પણ ઓમેગા ટીની જગ્યાએ લખી દઉં છું થીટા. ચલો, એટલે આટલી બાબત તમને ખ્યાલ આવી હશે આશા રાખું છું. આ રફ માટે છે, તમારે આને પરીક્ષામાં લેવાનું નથી. ચલો, હવે આપણે અલગ અલગ ખૂણાઓ માટે બધી વેલ્યુ લાવીએ છીએ, ધ્યાન રાખજો. સૌથી પહેલાં આપણે ખૂણાના ખૂણો 0 ડિગ્રી હોય ત્યારની વેલ્યુ લઈએ છીએ, theta is equal to 0 degree. તો તમને ખબર છે મિત્રો કે સાઇન ઝીરો બરાબર શું થાય?
Sine zero is equal to zero જ થાય, એટલે સાઇન ઝીરો, થીટાની જગ્યાએ ઝીરો મૂકો તો ઝીરો. હવે અહીંયા cos zero is equal to શું થાય? તો વન થાય. તો અહીંયા શું વધશે? આઈએમ વધશે, બરોબર છે? ચલો, હવે એના પછી બીજો ખૂણો કયો છે? તમે જોઈ શકો છો 90 ડિગ્રી છે, તો theta is equal to 90 degree. તો sine 90 is equal to શું થાય મિત્રો? Sine 90 is equal to one થાય, એટલે આ વીએમ થઈ જાય. Cos 90 is equal to મિત્રો ઝીરો થઈ જાય, એટલે આ ઝીરો. ચલો, પછી થીટા is equal to 180. હવે તમને એવો પ્રશ્ન થાય કે સર, અમને તો 180ની કિંમત ખબર નથી. તો તમે એકમ વર્તુળ જાણો છો કે આ 0 ડિગ્રી હોય, અહીંયા ઉપર 90, પછી અહીંયા 180, પછી 270, પછી 360, આ રીતનું તમે જાણો છો. તો અહીંયા શું થાય મિત્રો, ધ્યાન રાખજો, કેમ એકમ વર્તુળ અહીંયા ધ્યાને લીધું? તો જે કિંમત સાઇન 0 ડિગ્રીની થાય એ જ કિંમત સાઇન 180ની થાય. તો સાઇન ઝીરોની કિંમત શું છે મિત્રો? ઝીરો છે. તો સાઇન 180ની કિંમત પણ શું થાય? ઝીરો જ થાય. શું થાય? ઝીરો જ થાય. કોસ 180ની કિંમત શું થાય? તો તમને ખબર છે કોસ ઝીરોની કિંમત વન થાય, તો કોસ 180ની કિંમત પણ વન જ થશે મિત્રો. પણ તમે જોઈ શકો છો કે આ તરફ છે, ઝીરોની આ ઉદ્ગમ બિંદુની આ તરફ છે, એટલે માઇનસ વન થાય. એટલે આઈ is equal to શું થશે મિત્રો? આ કોસ 180 બરાબર માઇનસ વન, એટલે આઈ બરાબર શું થશે? માઇનસ વન એટલે માઇનસ આઈ એમ થવાનું છે. ચલો, હવે શું થાય 270 માટે? ચલો, 270 એટલે અહીંયા સાઇન 90ની કિંમત મિત્રો વન થાય, એટલે સાઇન 270ની કિંમત પણ વન થાય, પણ નીચેની તરફ છે એટલે માઇનસ વન થાય. એટલે અહીંયા શું થશે? સાઇન 270 એટલે માઇનસ વન અને આગળ વીએમ છે એટલે માઇનસ વીએમ જવાબ આવશે. અહીંયા સાઇન કોસ 90ની કિંમત ઝીરો થાય તો કોસ 270ની કિંમત પણ ઝીરો થાય. અને છેલ્લે 360 ડિગ્રી માટે, તો 360 ડિગ્રી માટે મિત્રો શું લખાય? તો થીટા is equal to 360 માટે તો વી is equal to અહીંયા 360, જે કિંમત સાઇન ઝીરોની થાય એ 360ની થાય એટલે ઝીરો, અને જે કિંમત કોસ ઝીરોની થાય એ જ કિંમત કોસ 360ની થાય મિત્રો, એટલે અહીંયા પ્લસ આઈ એમ આવશે. એટલે આ એક રફલી છે મિત્રો, બાયોલોજીવાળા મિત્રો માટે આ ગ્રાફ કેમના દોરાય એના માટે છે. બાકી બહુ સહેલું છે, અહીંયા કઈ રીતના દોરશો ધ્યાન રાખજો. ચલો, પહેલાં વોલ્ટેજનો ગ્રાફ દોરી દઈએ. તો 0 ડિગ્રીએ વોલ્ટેજ કેટલો છે? ઝીરો છે. પછી 90 ડિગ્રીએ વોલ્ટેજ મેક્સિમમ થઈ જાય છે, તમે જુઓ છો અહીંયા, જુઓ અહીંયા મારી આંગળી છે ત્યાં. ચલો, પછી વોલ્ટેજ કેટલો થાય છે મિત્રો? 180એ ફરી ઝીરો થઈ જાય છે. પછી શું થઈ જાય છે મિત્રો? 270એ માઇનસ વીએમ થઈ જાય છે. જોજો તમે અહીંયા કેટલો થાય છે? માઇનસ વીએમ, અને 360એ ફરી પાછો શું થાય છે મિત્રો? ઝીરો થાય છે. એટલે આ ગ્રાફ આપણે જો દોરવો હોય તો આપણે ગ્રાફ આ રીતનો સ્મૂથ હાથે દોરી શકીએ છીએ મિત્રો, ધ્યાન રાખજો, બરોબર છે? તમે સરખો પેન્સિલથી આલેખ દોરજો. પેનથી દોરો તો પણ વાંધો નથી, પણ વ્યવસ્થિત રીતે દોરજો. ચલો, એટલે આ વોલ્ટેજનો ગ્રાફ થયો. હવે કરંટનો તો તમે અહીંયાથી પણ જોઈ શકો છો અથવા તો એવું યાદ રાખી શકો છો કે જે જગ્યાએ વોલ્ટેજ ઝીરો થાય એ જગ્યાએ પ્રવાહ મહત્તમ થાય, કારણ કે પાઈ બાય ટુનો કળા તફાવત છે. એટલે વોલ્ટેજ અહીંયા ઝીરો હતો ત્યારે પ્રવાહ શું થશે ભાઈ મિત્રો? મહત્તમ થઈ જશે. જુઓ તમે, 0 ડિગ્રી માટે આઈ બરાબર આઈ એમ. પછી શું લેવાનું છે? વોલ્ટેજ મહત્તમ થયો તો પ્રવાહ ઝીરો. હવે પ્રવાહ અહીંયા વોલ્ટેજ ઝીરો છે તો પ્રવાહ મહત્તમ, પણ હવે ઋણ તરફ મહત્તમ, ફરી પાછો પ્રવાહ ઝીરો, પ્રવાહ ઝીરો અને ફરી પાછો પ્રવાહ મેક્સિમમ. એટલે હવે આના આપણે જોડી દઈશું તો મિત્રો આપણને કંઈક આ રીતનો આલેખ મળશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા પાઈ બાય ટુનો કળા તફાવત છે. આ વસ્તુ તમારે પરીક્ષામાં લેવાની જરૂર નથી, ખાલી આ મેં પ્રેક્ટિસ માટે જ લખાયું છે, બરોબર? બાકી તમે ડાયરેક્ટ સીધો આલેખ દોરી શકો છો. અહીંયા આટલું લખો એટલે મિત્રો ટોપિક પૂરો થાય. 4 માર્ક્સનો વેરી મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, તમે નોટ ડાઉન કરીને તૈયાર કરી લેજો. આશા રાખું છું કે તમને ખ્યાલ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર જો મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.